નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ચુનીલાલ મડિયાની નવલકથા લીલુડી ધરતી બે પ્રકરણ ત્રણનો બીજો ભાગ જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. અડદને મગ ભેગા બરડતા શીખો છો, પણ ભોયમાં ભંડારી દઈશ, ભોયમાં. ખડકીના ઉંબરામાં પ્રવેશ કરતાંય એમની સ્વગતિઓનો વાક્ય પ્રવાહ તો અસંકલિત જ વહેતો હતો. મારા હાડા ભૂંડ થાવાની ફાટ્યો તો જો વધી છે. લોકિયાવરણ ઊઠીને ઉજળિયાત માણસને ધડ કરતોકને ઢીકો મારી જાય એટલે તો હાવ ને. પણ હું ખરી તો ટીહલાની સાત પેઢીની ઓખાત ખાટી કરી નાખું. હરખી રાંડ પોલાણું ભાળી ગઈ છે, પણ ફોજદારી ન નોંધાવું તો મારું નામ અજવાળી નહીં. શું થયું મા, શું થયું? ઉંબરામાં પ્રવેશતા જ જડીએ પૂછ્યું. થાય શું? સાવરણીને સુથ્યા. પણ રાંડને જેલમાં જ પુરાવું કોને? ઓલી ટીલ્હાની હરખીને જીવડો હાથ એકનો વધાર્યો છે અને પણ શું કામે, શું કામે? મને વહામાં ધમ કરતોકને ઢીકો મારી દીધો વતરીએ. હવે તો લોકીને પાકી જેલમાં જ પુરાવું. જડીએ પૂછ્યું, પણ ઢીકો અમથો અમથો જ મારી લીધો કે કાંઈ બોલાચાલી થઈ તી? એની નભાઈની જીભ બહુ વકરી છે. હમણાં તો માણસની વચાળે તારી આબરૂ ઉઘાડી પાડી ભૂંડિયાએ. સાંભળીને જડીના પેટમાં ધ્રાસકો પડ્યો. પોતે સગર્ભા બની ત્યારથી આ આબરૂનો હાવ અને અહોનિશ પજવી રહ્યો હતો. જાગતા ને ઊંઘતા કોઈક ભયંકર દુઃખ સ્વપ્નની જેમ જેની યાદ વારંવાર તાજી થયા કરતી હતી. અત્યારે સો માણસની વચ્ચે કોઈએ પોતાની વગોવણી કરી હોવાની હકીકત માતાને મોઢેથી સાંભળીને એ વધારે ગભરાઈ ગઈ. મા, એણે શું કીધું? શું કીધું? શું કીએ બીજું? મૂવું મને તો બોલતાંય શરમ આવે. હજાર માણસની હાજરીમાં એ નુધરીએ સામત આયરનું નામ પાડ્યું. નામ પણ પાડ્યું? જડીએ અર્થસૂચક પ્રશ્ન પૂછ્યો. સામંત કાકાનું એ નામ પાડ્યું? મારે સગે કાને સાંભળ્યું ને ધાજ તો એવી ચડી કે એ નભાડીનો નળગોટો જ દબવી દઉં. બિચારા સામંત કાકા! જડીએ સહાનુભૂતિયુક્ત ઉદ્ગાર કાઢ્યો. કેમ અલી, કાંઈ બહુ દયા આવે છે સામંત કાકાની? જડી મૂંગી રહી એટલે માતાએ હરખ પ્રત્યેની ધાજ બધી સામંત ઉપર ઢોળવા માંડી.
મુવે તારું મન ખાધેહ તો અભડાયું ને હજી એને બિચારો ગણસ? જડી આંખો કાઢી ગઈ. મહાણીએ તારું જીવતર ધૂળધાણી કરી નાખ્યું એનું નખો જાય. બિચારીને ગાળિયું શું કામ દેવો છો? જડી બોલી. ગાળિયો ન દઉં તો શું એને ચોખા ચડાવું? મતીરો મુવો ઘરનો જ ઘાતકી નીકળ્યો. તને ભોળીને ભરમાવી. મને એણે નથી ભરમાવી. સામંતે આયરે નથી ભરમાવી. ના. કહીને જડી ફરી મૂંગી થઈ ગઈ. માતાએ ફરી ફરીને પૂછ્યું, ફેરવી ફેરવીને પૂછ્યું, પણ પુત્રી કશો ઉત્તર આપવાને બદલે આંખો વધારે નીચી ઢાળી ગઈ. ઈ સામતાના નામનો જ તો આજે ઢોલ પીટ્યો. ઓલી ટીલાની હરખીએ ઈ જોરાણિયાને હવે તો જેલમાં જ પુરાવું. અબ ઘડીએ જ કાસામાં પસાયતાને બરકાવું. ક્યાં ગયા તારા બાપુ? એ તો કોડિયારું પૂરવા ગયા છે, ત્યાંથી પાછા નથી આવ્યા. એ આવે એ ભેગા જ ફોજદારી નોંધાવું. એ બે દોકડાની કણબાણિયા ઊઠીને મારી દીકરીને વગોવી જાય તો તો હાવ થઈ ગયું ને? મા, હવે મારી વધારે વગોવણી કરવી રહેવા દ્યોની. કેમ ભલા? એ સોઠીને સારી પટ પહારી કર્યા વન્યા મને શક નહીં વળે. પણ આમાં તો બહુ ચોડીએ ચીકણું થાય. બોલ્યું બારીએ પડે ને રાંધ્યું વરે પડે. સોના સાંભળતા એણે સામંતકાકાનું નામ પાડી દીધું એ હું હું સાખી લઉં. હવે જડીએ ન છૂટકે બેસવું પડ્યું. તૂટક તૂટક શબ્દો ઉચ્ચાર્યા, સામંતકાકાની આંખ્યોમાં તો સગા બાપથીયે સવાયું હેત ભર્યું છે. એ રાખહ રાખહ નથી, દેવ છે મા. તારો અવતાર રોડી નાખનાર માણસને તું દેવ ગણીને દેવ ગણીને પૂજવો પડે એવો છે. કહીને જડીએ આખરે અંતની વાત કહી જ દીધી. એણે મારો અવતાર નથી રોળ્યો. એણે નહીં તો કોણે? કહીને અજવાળી કાકીએ પુત્રીના દેહ પર તાતી નજર નોંધી. ફરી જડી મૂંગી થઈ ગઈ. પુત્રીનું મૌન હવે માતાને વધારે અકળાવી રહ્યું. જાણે કે જીભને બદલે પેલી તાતી નજર વડે જ એમણે નિર્દેશ કરીને પૂછ્યું, આ પાપ સામંતકાકાનું નથી?
બસ સોયમાં સોંસરવા નીકળી શકે એવા અજવાળીકાકીને હવે વધારે ખુલાસાની આવશ્યકતા ન રહી. કેવળ સ્ત્રી હૃદયમાં સંભવી શકે એવી કોઈક ઈશ્વરદત્ત અંતઃસ્ફુરણાથી જ તેઓ બધું સમજી ગયા. ગુનેગારની મૂર્તિ એમની સમક્ષ આવી ઊભી. એના કુકર્મની કલ્પના માત્રથી એમને કમકમાં છૂટ્યા. પુત્રીએ કરેલો આ એકરાર માતા માટે આશ્ચર્યપ્રેરક હતો, પણ બહુ આતંકજનક નહોતો. આવી અસાધારણ ઘટનામાંયે એમને કશું અસંભવ્ય ન જણાયું. તેથી જ પોતે કશો તીવ્ર પ્રત્યાઘાત રજૂ કરવાને બદલે કેવળ સાહજિક પ્રશ્ન જ પૂછ્યો, આટલા દી લગણ કાંઈ બોલી કેમ નહીં? કિયા મોઢે બોલું? મારી જીભ કચડાય. કહીને જડીએ નાના બાળકની જેમ માતાની ગોદમાં મોઢું સંતાડ્યું. ગળામાં ક્યારનો ભાજી રહેલો ડૂમો છૂટી ગયો અને મોકળે મને રડવા લાગી. ખડકીને ઉંબરે ડાઘિયો કૂતરો મોટેથી ભસવા લાગ્યો અને જડી હિબકે ચડી. અત્યાર સુધી હરખીને બેસુમાર ગાળો ભાંડીને આવેલી અજવાળીકાકી પીપળના પાન જેવી હવે સાવ શાંત થઈ ગઈ. જાણે કે હોઠ જ સીવાઈ ગયા. પરવશ શિશુની જેમ માતાના ખોળામાં મોઢું ઘાલીને જાણે કે પોતાનું કલંક છુપાવવા મથી રહેલી પુત્રીના દબાયેલા ડૂસકા વચ્ચેથી એથીયે વિશેષ દબાયેલા શબ્દો માતાના હૃદય સોંસરવા ભોંકાઈ રહ્યા. આ તો વાળ ઊઠીને ચીભડાં કર્યા. તો પછી આટલા દી લગણ તેં સામંતકાકાનું નામ શું કામે લીધા કર્યું? સામંતકાકાએ જ મને કીધું'તું કે કોઈ પૂછે તો મારું નામ પાડજે. સામંતકાકા સામેથી કીધું'તું પોતાનું જ નામ પાડવાનું. હા. શું કામ? તને જણ્ય થઈ જાય એ પહેલાં હું ગળે પાહો ખાવા ગઈ'તી, પણ આપણું સીંચણિયું હિંડોળાના કડામાં સરખુંથી સલવાણું નહીં. પછી હાટમાં બાપુ બાર ગ્યા એ ટાણે બરણીમાંથી તેજાબ પીવા ગઈ, પણ સામંતકાકા ઓચિંતા ઉંબરે ચડ્યા ને મને ભાળી ગયા. હદીએ વાત પૂછી, કારણ પૂછ્યું કે મારાથી કાંઈ છાનું ન રખાણું. બળતે પેટે મારાથી બાપનું નામ પાડી દેવાણું. સામંતકાકા મને હૈયારી દીધી. તેજાબની બરણી માંડ્યા ઉપર પાછી મેલાવી દીધી ને કોલ દીધો કે તું ગમે તેમ કરીને જીવતી રહીશ તો તારા પાપનું પ્રાછંત હું લઈ લઈશ. મેં કીધું કે જીવતી રહીને મારે મોઢું નહીં દેખાડી શકું.
સામંતકાકે કીધું કે અજવાળી ભાભી પૂછે તઈએ કહેજે કે આ પાપ સામંતકાકાનું છે. જેણે તને જલમ દીધો ઈ સગા બાપનું નામ વગોવીએ ઈ નો શોભે. સાચે જ સામંતકાકે પારકું પાપ ઓળી લેવાનું કીધું. એણે ઓળી જ લીધું. બોલ્યા, આ મારો દેવીપુરનો કોલ સમજજે. ચારણના જેવી જ આ મારી આયરની ખોડાધરી છે. કહીને જડીએ મોઢું ઊંચું કર્યું. આ તે દીની મારે હૈયે ધરપત થઈને જીભ કરડીને મરી જવાનો વિચાર માંડી વાળ્યો. સામંતકાકો કહી ગયા કે તને વપત્ય પડે તઈએ મને વેણ કેવરાવજે. ખોટે કેવરાવીશ તો એ સાચે આવીને ઊભા રહેશે ને તારી વપત્ય ટાળીશ. અરર, સગે બાપે ઊઠીને તને વખ દોડવા જેવું કર્યું ને ઓલિયા પારકા સામંતકાકે તારી રક્ષા કરી. હવે વેદના ઠાલવવાનો વારો માતાનો હતો. તારા બાપુનો સમભાવ મૂળથી જ હું સારી પટ જાણું. પેટની જડી દીકરી ઉપરીએ જેની કૂડી નજર ઉતરે એને માણહ કહેવાય કે ઢોર? કીડીઓને જીવનદાન આપવા અર્થે કીડિયારું પૂરવા ગયેલા પિતાની ગેરહાજરીમાં કલંકીની પુત્રી જ્યારે માતાને ખોળે માથું મૂકીને હિબકા ભરી રહી હતી ત્યારે ઠુમ્મરની ખડખીમાં એવી જ એક બીજી કલંકીની સંતુ પોતાની જેઠાણીને કહી હતી, ગામને મોઢે કાંઈ ગળુયું ન બંધાયું. એ તો બે ગાઉં આગું હાલે ને બે ગાઉં પાછું હાલે. પણ માડી, આ તો અજવાળી કાકી જેવું મઢેલું માણહ બોલ્યું. ઉજમ કહેતી હતી, ગામમાં ગોકીરો થઈ ગયો. ગામને તો પારકી વાત સાકરના ગાંગડા જેવી મીઠી લાગે. એ તો અજવાળી કાકીને એ પગ હેઠળ રેલો આવશે તઈએ ખબર પડશે. ભૂતેશ્વરની પાછા ફરતા હરખ અને અજવાળી કાકી વચ્ચે થઈ ગયેલી ગાળાગાળી અને મારામારીની વાત સાંભળીને ઉજમ ઉશ્કેરાઈ ગઈ હતી. હાદા ઠુમ્મર આજે ભૂતેશ્વરની વાડીએ ભજનમાં બેઠા હોવાથી દેરાણી જેઠાણી ઘરમાં એકલા હતા. દોણે મેળવણ નંખાઈ ગયા પછી અને કાબરીને કડપ નિરાઈ ગયા પછી પણ મોડે સુધી બંને વચ્ચે ધીમી ધીમી ચળભળ ચાલુ રહી. મારાથી હવે આ ગામમાં ડેઢ ફજેતા નથી ખમાતા, ઉજમ કહેતી હતી. તમને મારામાં વસવા છે કે ગામમાં? સંતુ પૂછતી હતી. આ કળજગમાં વસવા તો કોનો કરાય? સગા પેટના જડાયાનોય વસવા કરવા જેવો જમાનો નથી. નથુકાકાની જડી મા-બાપ ઉપર કાળી ટીલી ચોંટશે એવું કોણે ધાર્યું'તું? એટલે તમને મારા વેણમાં વસવા નથી, પણ ગામમાં માણહ બોલે ઈ સાચું માનો છો?
બાપુ, હદુંયે માનવું પડે. વાણી બોલે જાણી. વાણી બોલે જાણી. સંતુએ આકરે અવાજે પૂછ્યું, એ બોલનારા હદાયે કેમ કરીને જાણી આવ્યા? એ કાંઈ ભગવાન થઈ આવ્યા છે? મારો ને મારા ધણીનો વેવાર જાણનારા એ છે કોણ? ઉજમ પાસે આ પ્રશ્નનો ઉત્તર નહોતો. એ ઉત્તર ટાળવા જ એણે નિર્ભય બનીને સંભળાવ્યું. તો તો પછી હવે તારો ધણી પંડિયે જ આવીને સાચી વાત કહી જાય તો થાય. મહાણે ગયા મળદા એમ બરક્યા ભેગા પાછા આવતા હશે. સંતુએ આખરે જીભ પર આવીને સંભળાવી દીધું, હવે તો હું પંડિયે જ મહાણ ભેગી થઈને મારા ધણીને પૂછી આવું તો તમને ધરપત થાય. તારે શું કામ મહાણ ભેગું થાવું પડે? તું તો એય ને મૂળાને પાંદડે મરજે કરીએની. જે માણહ આડો નડતો તો એને તો તેં વેઘેરી નાખ્યો છે. મેં વેઘેરી નાખ્યો? અરરર! આવું બોલતાં તમારી ઉપર આબ કાં નથી તૂટતું? તમારા કાળજા લોહીના છે કે લોઢાના? ઉપર બેઠો છે એ હજાર હાથવાળો તમારો જવાબ નહીં માગે. રાત ભાંગતી ગઈ તેમ તેમ બે સ્ત્રી હૃદયો વચ્ચેની આ ચકમક વધારે ઉગ્ર બનતી ગઈ. ભૂતેશ્વરની વાડીમાં ભજનની રમઝટ જમાવી રહેલા દોકડ ને મંજીરાના તાલ સંભળાઈ રહ્યા હતા. ગામને પાણી શેઢે જળ જંપી ગયા હતા. એ નીરવ શાંતિમાં જાણે કે ખલેલ કરવા જ ક્યાંય નહોતો ત્યાંથી ઓચિંતો ગોકેરો ઊઠ્યો. ઊભી બજારે હો હા ને ધાગડિયો થઈ પડ્યો. ભડાક ભડાક અવાજો સાથે દુકાનોમાં મારો મારો નો દેકારો ઊઠ્યો. શાંત નીંદરમાં સૂતેલી શેરીઓમાં હડિયાપાટી થઈ રહી. આગળિયા વાસેલી ખડકીઓના કમાન ફટોફટ ઉઘાડ્યા ને પાછા ધડોધડ ભીડાઈ ગયા. સુમસામ રસ્તા ઉપર ધડબડાટી બોલી રહી. શ્વાન નિંદ્રા રહી રહેલો ઢાંગ્યો કૂતરો જાગી ઊઠ્યો ને ભયગ્રસ્ત અવાજે ભસવા લાગ્યો. હાદા પટેલની ગેરહાજરીમાં એકલા પડેલા બંને સ્ત્રી હૃદયો આ ગોકેરો સાંભળીને ગભરાઈ ગયા. ઉજમે ઊઠીને ખડકીના કમાન ઉપર એક વધારે આગળિયો વાસ્યો ને નવેડામાં જઈને ભયભીત અવાજે ધીમેથી સાદ કર્યો, જમકુ વહુ, એ જમકુ વહુ, આ ગોકીરો શેનો થયો? ખમીસો બારવટીયો તો ગામમાં નથી ગયો ને? નેવેડાની પદ્ધતિના જાળિયામાંથી જમકુએ એથીયે અતકા ભયભીત અવાજે જવાબ આપ્યો, ના ના, આ તો કીએ છે કે રઘા બાપાને ને એના ગિરજાને કોક મારે છે. અંબામાની હોટલમાં લાકડીઓ ઊઠે છે ને સોડાની બાટલીઓ ફૂટી છે. Thanks for watching. Please subscribe my channel. Thank you.